Good morning, hello guys. આજે અમે રખડવા નીકળ્યા, પાંચમો દિવસ છે.
નહીં, છઠ્ઠો દિવસ.
છઠ્ઠો દિવસ થઈ ગયો.
તો કાલે પાંચમો.
મંગળ, બુધ, ગુરુ, શુક્ર. હા, છઠ્ઠો દિવસ થઈ ગયો આજે. કુવાડીએ કાલે સાંજે આવ્યા હતા. હવે બ્લોગ ચાલુ થાય છે. આજે અડધો દિવસ થઈ ગયો પછી. બરાબર ને? સપના હવે તમને અહીંયાનો વ્યૂ બતાવશે. એકદમ દેશી ઘર છે. મોટું બધું છે.
તાર બાજુ તાર બાજુમાં કોણ બેઠું?
મારા બાજુમાં બેઠા છે મારા માસી, મોટા માસી.
સૌથી મોટા માસી.
તમે મોટા કે ધાની માસી મોટા?
ના, આ માસી.
તમે મોટા ને? લાગે ને બે એક જેવડા જ લાગે.
ઓય માં. બરાબર.
કેટલો ફેર હશે માસી તમારે બે બે વર્ષનો? 2 વર્ષનો માન હોય. હા, એટલે એક જેવડા જ લાગે. હું તો ભૂલી જાઉં ક્યારેક કે આ મોટા ઓલા મોટા.
મમ્મી ને બધા
હા,
શકલ બધી બહેનોની આવે, ખબર પડી જ જાય તમને જોઈને કે મારા મમ્મીના બેન જ હોય.
હા.
કા માસી?
બધા ભાઈ બેન વર્તાય હવે કે આ ભાઈ બેન હશે.
હા, ઓલા
જોઈને એને ઓછા કહે કોક કે આ ભાઈ બેન હશે.
અમને બેને જોઈને શું કે ખબર કે તમે બે બેનું હોય કે? હા, તે કે લાગતી નથી બે બેનું ઈ કે તમે ઈ કે. હા, શકલ અકલ કાંઈ મેચિંગ નથી થતું અહીંયા.
શકલે મેચ નથી થતી, અકલે મેચ નથી થતી.
હા, હવે ત્રણે ત્રણેયમાંથી એકાઈ જ નહીં, એવું નહીં કે.
પારસની અલગ, તને શકલ જ.
તનેની શકલ અલગ છે અમારે. હું હાલે માસી, મજામાં?
મજામાં હો.
નવરા ચા પાણી પીને?
નવરા ચા પાણી પીને બેઠા છે અહીંયા હવે.
બહાર ખાઈ બહાર.
હવા ખાઈ.
હા.
હા, તો ગરમી બહુ છે. વરસાદ તો હવે કેદી આવે?
વયો ગયો વરસાદ ધરવી.
ઘણો ઘણો એટલો વરસાદ તા અમને બધાને ધરવી દીધો.
આવશે તો હજી આવશે.
હજી
તો આવશે તા ખરી જ ને, હજી બાકી છે. ગરમી બહુ છે ગાઈસ, બહુ એટલે બહુ જ.
અહીંયા
અને આ છે દેશી ઘર.
અંદરથી બતાવશ તું, આમ બહારથી બતાવ.
હા, બહારથી બતાવીશ આ બધું.
એમની બહારથી આવે, વાંથી ડેલીએથી, ત્યાંથી આખું બહાર બતાવે, પછી અંદર બતાવે.
બધા ઝાડવા ને બધા.
બેઠા બેઠા ખાવું નથી જરાય, કષ્ટી નથી લેવી.
કષ્ટી કરીને હમણાં બધું આખું બધું શું કહેવાય, home tour કરાવી દો માસીનું.
આ તો ભલે.
બરાબર ને?
પછી પાછળ ફર્યું છે ગ્રીન.
આપણો બગીચો.
ગાયને
હા.
બગીચો છે, બગીચો.
ગાય બાંધવાનું ફર્યું.
બકાલો બધું ટીંગાય ઓલા એ બધા.
હવ, એટલે જ મેં મોડો, એટલે જ મેં હા, લેટ કે રોંઢે અસલ મજા આવે એમ સવાર કરતા.
ચાલુ કર્યું.
મેં તો અત્યારે બનાવશું વિડીયો, તમને બધું બતાડું આખું ગામડાનું કે ગામડામાં કેવું હોય. જોકે શું કે પાદરમાં, પાદર કહેવાય ને આજકાલ, મતલબ ગામ હા, ગામ જ છે એમ, ગામમાં રહીએ છે, વાડીમાં નથી રહેતા એમ, મતલબ એમ મારો કહેવાનો.
ગામમાં જ છે, બહાર ના કહેવાય.
ગામ વિસ્તારમાં છે વાડીમાં.
હા, વાડીમાં નથી રહેતા. હિચકી લ્યો, હિચકી લ્યો, કઈ ઢાવ.
કોઈ ચીજ માટે કોઈ ઉંમર નથી હોતી.
બરાબર બરાબર, હિચકો તો.
હાલો જાઓ, ભાગો અહીંથી.
હા, ભલે હો. गाइस, ये देखिए बिल्ली का बच्चा छोटा।
એટલું બધું બાજુમાં, હા.
નખતા જોઈએ ને. ઓહો, ખુશાડે ડાયરેક્ટ. કેમ ભાઈ, કેમ? હે, કેમ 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 કેમ? ના ના, કેમ બોલે જેનિલ? જોઈ લે.
ધ્રુજે હે.
જેનિલ, હાય. તો નાસ્તો લેવા ગયા હતા. આ છે નાસ્તો, આ છે જેનિલ અને ये है गांव. Guys, look at this view. ખળબળું પડી ગયું. અને આ છે એન્ટ્રન્સ, મીન્સ અંદર જવાનો, એન્ટર થવાનો રસ્તો. એવું. જેનિલ, હાલ આપણે બે વિડીયો બનાવીએ, હાલ. ના, ચોખ્ખી ના જ પાડ દે. તાર ઘર બતાડ, હાલ. તાર ઘર બતાડ આખું બધાને.
ના, નાસ્તો નથી દેવો. ના, જો વિડીયો ઉતાર પેલા, હાલ પછી મમ્મી દો, હાલ. જઈને બતાવે એને કે જો આમાં જો એને કે આમ બહુ કે તો.
બોલતા તને આવડે બોલતા? જાઓ તમે બે જાઓ, નાસ્તો લઈને હાલો, જાઓ, ભાગો. ટાટા ટાટા. તારે વિડીયોમાં આવું, વિડીયોમાં આવું તારે? હાલ હાલ હાલ. ઓય જેનો, ઓય જેનિલ, તારે આવું હે?
દીદી બોલાવે હતી.
એ હવે નહીં આવે. ના, નથી આવતો. એ ઓલી આવી ને એટલે અહીંથી ચાલુ થાય. આ છે બે મેડીવાળા છે અને આ આખું ઓલું છે, કહેવાય, ભૂલાઈ ગયું, નરિયાવાળા. આ છે આંબો, કપાસ, તુલસી.
આ છે રસોડું, જે આ બધા આ અહીંથી એટલામાં બંધ છે. વાં ખૂણામાં છે ને એ યુઝ કરે છે અને આ યુઝ કરે છે આટલું. બાકી આ બંધ છે, ઓમ યુઝ કરે છે આખું. જુઓ, આની અંદર મીંદડીને બચ્ચા છે, હશે નહીં અત્યારે તા. ખંડેર એ રહ્યું, જો મીંદડીનું બચ્ચું દેખાય? એ રહ્યું નીચે. આ જાય રહ્યું, મીંદડીનું બચ્ચું છે જે અત્યારે સૂતું છે. તો let's go, અને પાછું બંધ કરી દઈ. અહીંયા ફોટો છે જેનું ઘર છે એનું. આ બંધ છે, આ બંધ છે. આ પાછું રસોડું છે. આ રૂમ, આ રૂમ. હું મારા શૂઝ કાઢ લઉં. આ રૂમ અને આ છોકરી નાસ્તો કરે છે. ઓકે, આ છે રસોડું, આ છે રૂમ. ગાઈસ, જો નરિયાવાળું. આ એક રૂમ યુઝ કરે છે. પછી આ છે રસોડું. ચાલો રસોડું જોઈએ. જૂના જમાનાનો પેટારો, મજબૂત. આ છે ચૂલો, ગેસ અને પાછળની બાજુએ છે એ હું તમને બતાડું હમણાં, બરાબર? આ છે ભાભીનો રૂમ. છતવાળો ભાભીનો રૂમ છે આ. આ છે માસી. આ છે બીજો મેડીવાળો રૂમ, જ્યાં બધાય ધડકા ને એવું બધું અને અહીં સુવાનું. ચાલો પાછળનો ભાગ તમને બતાડું ને અહીંયા ઝાડવા છે એ બતાડું. બોલ. યસ, પાછળ જા રહી હું મેં ये ચંપલ પહેન કે. હા, એક મિનિટ બચ્યું છે એ બતાડ્યું. આમાંથી ઘણા નામ એવા હશે જે મને આવડતા જ નહીં હોય ઝાડવા. કા જેનિલ, તને આવડે ઝાડવાનું નામ? હે?
કે મીનુ બચ્ચા નતા કાઢ્યા કે દીદી?
ના, એક બતાડી દીધું છેટેથી, કાઢ્યું નતું.
કાલ દીદી એ મીનન બચ્ચા કાઢ્યા.
હે, હાલો હાલો, આપણે મહેંદીને બચ્ચા કાઢીએ. હાલો કાઢો તમે, ત્યાં તો હું આવું બતાડીને આટલું. આ દાડમ છે, વાહ, આ દાડમ, આંબો, આ કરેણ. અરે આ કરેણ, હા, એ તો આંબો છે ખબર. પછી આ લીમડો અને એના ઉપર વેલો કેવાનો હે, વાલોરનો વેલો. પછી આ પીપળો, જાંબુડી. ઓ વડલો પીપળા જેવો જ લાગે. પો હોય મોય. આ લીંબુ ઓલું હે અંદર ઈ ના હવે ઓલું ખૂણામાં હે ઈ. હાલો આપણે જરાક જોતા આવી. બચ્ચું, Oh my God, look at this cutie pie. જો આજુ એ આયુ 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 આયુ, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. એ હે એ આ જો જો જો, ત્રણ છે પણ એટલા બે છે હાવ નાના નાના.
જો.
ઉંદેડા જતોય ધ્રુજે.
ઓહો ઓહ,
જેનિલ, તને ઉપાડતા ના આવડે.
આ ત્રણ બચ્ચા જોવો, સ્મિંદ્રીન બચ્ચા. જેનિલ ક્યાં? મિંદ્રીન બચ્ચા ક્યાં?
ધ્રુજે છે ઈ, ધ્રુજે છે.
બીક લાગે ને એને એ.
આ એકને આવડી ગયો હરખું હાલતા.
હા.
ભાગે કેવું ભાગવા માંડ્યું, જો જો.
જો જો.
નગરું જો.
ઈ બહુ બીએ હો.
જો જો.
જો.
જો જેનિલ કેતા દાયું દાયું કેતા ભાઈ તે ખોરામ બેહાડો ભાઈ.
કા ખોરામ બેહાડું જેનિલ કા?
જો કેટલા બધા હે, એ કેટલા બધા હરખો બેહી જા, બેહાડવા બીક લાગે.
હા, એને બીક લાગે.
માર ખોળામાં બેહાડો. લા.
હાલો.
હાલ, આ એક તો ભગવા જ માંડ્યું છે, એની જગ્યાએ જવા માંડ્યું. જો એનું ઘર હે ને અહીંયા જાય છે ને.
જો જો. બાય.
ઈ ભાઈ હે કે બેન હે તને શું ખબર?